નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ તાલુકાના શેરીયાજ ગામે ઉપસરપંચની વરણી કરવામાં આવી. અશોકભાઈ મકવાણા ઉપસરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયા. માંગરોળ તાલુકાના શેરીયાજ ગામે 10 સદસ્ય સાથેની બોડીમાં ગામના સરપંચ તરીકે માજી સૈનિક શરમણભાઈ ભાયાભાઈ વાડલિયા સહિતની ઉપસ્થિતિમાં પંચાયત ઓફિસ ખાતે મિટિંગ મળી હતી, જેમાં ગામના ઉપસરપંચ તરીકે અશોકભાઈ સકરાભાઈ મકવાણાની બિનહરીફ વરણી કરવામાં આવી. Bureau report Narsinhbhai Kher, Mangrol.
હું આખા ગામના સાથ સહકારથી હું સરપંચ તરીકે ચૂંટાયો છું. હવે પછી મારું નામ છે શ્રવણભાઈ ભાઈભાઈ વાડલિયા ને અમારા ઉપસરપંચ આજે બિનહરીફ નિમણૂક થયેલ છે, તે તેમનું નામ છે અશોકભાઈ સકરાભાઈ મકવાણા.
શેરિયાજ ગામ તરફથી આજે મને બિનહરીફ ઉપસરપંચ બનાવ્યો એ બદલ ખૂબ ખૂબ ગામજનોનો આભાર. સરપંચ અને અમારી ટીમ સભ્યોની બધીને આભાર માનું. વિકાસના કામ કરીશું ભાઈ.
આજે શેરિયાજ ગામમાં ઉપસરપંચ માટેની ચૂંટણી, જે અમારા પ્રતિનિધિ તરીકે અશોકભાઈ શકરાભાઈ મકવાણા બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે અને સરપંચ તરીકે, નવા સરપંચ તરીકે નિમણૂક અમારે સરમણભાઈ ભાયાભાઈ વાડલિયા, જે બહુમતીથી અને સર્વ આખા ગામથી ચૂંટાઈ આવ્યા છે.